હેલો ફ્રેન્ડ, અમારી યુટ્યુબ ચેનલ RK cooking ફોરએવરમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી કઢી, જેની સામગ્રી તમે સ્ક્રીન પર જોઈ શકો એ પ્રમાણે છે. સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 2 કપ દહીં લઈશું. મેં આ દહીંનો ડબ્બો લાવ્યો તે યુઝ કર્યું છે, તમે ઘરનું દહીં પણ યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો. અને એમાં 4 કપ પાણી ઉમેરવાનું છે. મેં પહેલાં 1 કપ જ ઉમેર્યું છે અને પછી અડધી કપ ચણાનો લોટ ઉમેર્યો છે અને પછી મિક્સ કરીને ગ્રાઇન્ડરથી બધું પછી બીજું પાણી એડ કરવાનું રહેશે. દહીં થોડું ખાટું હોય તો કઢી સારી બને છે. તમે જુઓ છો, હવે હું બીજું બાકીનું પાણી એડ કરી દઈશ અંદર. તમારે કઢીની થિકનેસ વધારે રાખવી હોય, થોડી વધારે જાડી કરવી હોય તો તમે થોડો ચણાનો લોટ વધારે એડ કરી શકો છો. આજે હું વ્હાઈટ કઢી બનાવવાની છું, સફેદ કઢી બનાવવાની છું. તમારે પીળી કઢી બનાવવી હોય તો તમે અંદર હળદર ઉમેરી શકો છો. હવે હું અંદર 2 ચમચી મીઠું ઉમેરી દઈશ. તમે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી શકો છો. અને હવે મારે પીળી કઢી નથી બનાવવાની એટલે હું હળદર યુઝ નથી કરતી, પણ ધાણા જીરું અંદર એડ કરી દઈશ. હવે 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કર્યું છે. અડધો કપ ગોળ લીધો છે. ગોળને સમારવાની કે કટકા કરવાની જરૂર નથી, કારણ કે કઢી ગરમ થશે એટલે સાથે ગોળ ઓગળી જશે. હવે આ બધું મિક્સ કરીને આપણે થોડી વાર સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે વઘાર કરવાની કઢીને તૈયારી કરીશું. કઢી બનાવતી વખતે આપણે એક ધ્યાન રાખવાનું રહેશે કે સતત કઢીને હલાવતા રહેવું પડશે. આ મેં અડધી ડુંગળી, 4-5 લસણની કળીઓ, 1 મરચું અને અડધો ઇંચ જેટલું આદુને ક્રશ કરીને મૂકેલું છે. હવે આપણે ગેસ પર પેન મૂકી દઈશું અને એમાં 2 ચમચી ઘી ઉમેરી દઈશું.
હવે ઘી ગરમ થઈ ગયું છે એટલે હવે અંદર સાઈડમાં મેં મસાલો કર્યો છે એ એડ કરી દઈશું. આ મેં મેથી દાણાને થોડા દરદરા કરી નાખ્યા છે. હવે એ વાટકીની અંદર મેં મેથી દાણા, મીઠા લીમડાના પાન, 3-4 લવિંગ એડ કરીને રાખ્યું છે, એ હવે હું આમાં ઉમેરી દઈશ. અને જીરું પણ હતું. જ્યારે આપણે વઘાર કરીએ ત્યારે ઘી ગરમ થઈ જાય એટલે પહેલાં આપણે હિંગ એડ કરવાની છે અને પછી આ મસાલો એડ કરવાનો રહેશે. હવે થોડું થઈ ગયું છે એટલે હવે હું આદુ, મરચાં અને લસણ અને ડુંગળીનું જે ક્રશ કરેલા હતા એને એડ કરી દઈશ. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની રહેશે કે જેથી આપણો મસાલો બળી ના જાય. મેં રેગ્યુલર ડુંગળી લીધી છે, તમે લીલી ડુંગળીનો પણ આમાં યુઝ કરી શકો છો. હવે આપણે આવી રીતે થોડું ધીમા ગેસ કરીને એના ઉપર સાતળી રહીશું. આ મસાલાને થોડો કૂક કરી લઈશું. થોડો બ્રાઉન જેવો કલર આવી જશે, થોડો કલર બદલાઈ જાય ને એટલે પછી આમાં જે આપણે છાશ, દહીંમાંથી છાશ બનાવી અને એનું મિક્સચર જે બનાવ્યું હતું એ આપણે આમાં ઉમેરી દઈશું. મસાલો ચડી જાય એટલે. ગેસની ફ્લેમ એકદમ એકદમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ ઉપર જ આને ચડવા દેવાનું છે. થોડો મસાલાને મસાલો કૂક થઈ જવા આવશે એટલે એનો કલર બદલાઈ જશે. તમે જોઈ શકો છો કે આનો થોડો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થઈ ગયો છે. હવે આપણે આમાં જે દહીંનું મિક્સચર બનાવ્યું હતું એ એડ કરી દઈશું. આમાં મેં દહીંનો યુઝ કર્યો હતો, દહીં વાપર્યું હતું, પણ તમે ડાયરેક્ટ છાશ લાવીને અને છાશનો પણ કઢી બનાવી શકો છો આવી રીતે જ. આપણે આને સતત હલાવતા રહેવાનું છે કઢીને, કારણ કે તમે મિક્સ નહીં કરતા રહો તો એને પાણી અને દહીં બે અલગ અલગ થઈ જશે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે આમાં. અત્યારે હવે તમારે આ દહીંનું મિક્સચર ઉમેર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમથી હાઈ સુધીમાં રાખવાની રહેશે.
5 મિનિટ સુધી આવી રીતે જ મિક્સ કરતા રહેવાનું હાઈ ફ્લેમ ઉપર. અને પછી હવે 5 મિનિટ પછી ગેસની ફ્લેમ ધીમી થોડીક થઈને અને એને થોડુંક કૂક કરવા દઈશું. આપણી કઢી ઓલમોસ્ટ તૈયાર છે. કઢી જેટલી ઉકળશે એટલી ટેસ્ટમાં વધારે સારી લાગશે. એટલે હાઈ ફ્લેમ ઉપર શરૂઆતમાં મિક્સચર ઉમેર્યા પછી હાઈ ફ્લેમ કરવાની છે ગેસની અને 5 મિનિટ માટે કરી લેવાનું છે હાઈ ફ્લેમ ઉપર. અને 5 મિનિટ પછી ગેસની ફ્લેમ પાછી ધીમી કરીને અને થોડીક દસેક મિનિટ જેટલી આપણે થોડીક આવી રીતે જ ઉકળવા દઈશું કઢીને. હવે આપણી કઢી તૈયાર છે. તમે એને કઢી સાથે, ભાત સાથે કે બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. Enjoy. Thank you for watching. Like and subscribe RK Cooking Forever.